હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રામનાથ ગામમાં એનડીઆરએફ ટીમ દ્વારા એક મહિલા, ત્રણ યુવક સહિત ચાર લોકોનો આબાદ બચાવ કરવામાં આવ્યો. છેલ્લા બે દિવસથી ચાર લોકો ખેતરમાં ફસાયા હતા. આજે એનડીઆરએફ ટીમ દ્વારા દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું. રામનાથ ગામમાં ભારે વરસાદના કારણે ગામ સંપર્ક વિહોણું થયું હતું. રસુલપુર, રામનાથ, દોલતપુરા જેવા કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. Manomanthan news, Virendrasinh Padiyar, Vadodara.